સંસ્કારનગરમાં તમે યાદ આવ્યા સંગીત સંધ્યાએ તાજી કરી યાદોની સુગંધ. સંસ્કારનગર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત અને સુરભી ગ્રુપ ઓફ મ્યુઝિક દ્વારા પ્રસ્તુત સંગીત સંધ્યા તમે યાદ આવ્યાએ સંગીત પ્રેમીઓના હૃદયમાં જૂના સુમધુર ગીતોની યાદોને ફરી તાજી કરી દીધી. વર્ષ 2011થી સંસ્કારનગરના ગરબી ચોક કમ્યુનિટી હોલમાં કાર્યરત સુરભી ગ્રુપ ઓફ મ્યુઝિક ગુરુ ભરતભાઈ અધિકારી હાર્મોનિયમ માસ્ટર, પ્રીતમભાઈ રાવલ તબલા માસ્ટર, પ્રતાપ બિજલાણી ઢોલક માસ્ટર અને મણિલાલ ઠક્કર ફ્લૂટ માસ્ટરના માર્ગદર્શન હેઠળ સંગીતની આરાધના કરી રહ્યું છે. આ ગ્રુપમાં સંયોજક કૃષ્ણકાંત ભાટિયા કાંત અને તેમના માર્ગદર્શન હેઠળ બુધવારે યોજાયેલી આ સંગીત સંધ્યામાં કલાકારો સર્વ નરેન્દ્રસિંહ ઝાલા, નીતિન પાઠક, નિરૂપા દવે, અતુલ દવે, કાંતિલાલ ગોર, રસિકભાઈ મકવાણા, અતુલ પાઠક, દીપક ગોસ્વામી, રોહિત જોશી, કૃષ્ણકાંત ભાટિયા અને કૌશિક ભટ્ટે જૂના સુમધુર ફિલ્મી ગીતો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં શંકરભાઈ સચદે, ઝવેરીભાઈ સોનેજી, જગદીશભાઈ ભટ્ટ, રોટરીના ધવલ પાઠક, ભગીરથ ધોળકિયા, ભરતભાઈ સોની, સુરેશ બિજલાણી સહિત અનેક મ્યુઝિકલ લવર્સ ઉપસ્થિત રહ્યા. પ્રગતિ મંડળના પ્રમુખ રામદેવસિંહજી જાડેજાએ સૌનું સ્વાગત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સંગીત સંધ્યાએ સંસ્કારનગરમાં યાદો અને સૂરોનો અવિસ્મરણીય માહોલ સર્જ્યો. Story report by Darshan Mehta, Bhuj.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob chimney, juicer, mixer, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.